રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. તો કેમ છો બધાય? તો સ્વાગત છે અમારા મસ્ત મજાના નવા બ્લોકમાં. તો આજે તો આપણે નવ વાગી ગયા છે, નવ વાગે આપણે વાડીએ આવ્યા છીએ અને આજ તો આપણે કાલ ઘઉં વાવી દીધા હતા, તો આજે આપણે ધોરિયા કરવાના છે. તો પેલા મારા હારા હળ આંકશે એમાં અને હળ આંકી દે પછી આપણે પાવડેથી ધોરિયા કરી વાળશું. અને અટાણમાં તો દેવાંશીના પપ્પા દવા છાંટવા આવી ગયા છે અને આપણે તો જો વંશભાઈને રાખવી છે અને લુગડા બુગડા ધોવી છે, એમ કે આઘીવાડી આવવાનું થાય એટલે તો આપણે ઝાઝા લુગડા ભેગા કર્યા હોય તો આપણે એ લુગડા ધોવાના હોય અને ઝાઝું પાણી હોય એટલે તો લુગડા ઝટ હારા થઈ જાય. તો આપણે તો ધોરિયા કરવાનું, ઘઉંમાં આજ તો ધોરિયા ને બોરિયા કરવાનું છે, તો આપણે એ કામ કરવાનું છે આજ તો. તો વિડીયોમાં ઠેઠ લગી રહેજો બધાય, તો મજા આવશે. એમ કે થોડોક અનોખો અને નવો વિડીયો છે આજે, તો મજા આવશે બધાને જોવાની. તો વિડીયોમાં ઠેઠ લગી. બધે ધોરિયા થઈ ગયા છે અને અડધો મેં કર્યો, અડધો દેવાંશી પપ્પાએ કર્યો અને એમ કરતાં કરતાં ધોરિયો થઈ ગયો છે બધોય. અને દેવાંશી પપ્પા વાળા બાંધવાના છે તો એ વાળા બાંધવાનું કામ કરે છે. અને હવે તો સાંજ પડી ગઈ છે અને સવારમાં વહેલી લાઇટ આવશે. હવે લાઇટ તો કેટલા વાગ્યા ક્યારે આવે કાંઈ હજુ ખાલી ખબર નથી રહી, તો સવારમાં જ આવશે, કાલે જ આવશે. તો એ પાણી તો કાલ સવારમાં આપણે ચાલુ કરી દઈશું, એટલે કેમ કે દાણા જનાવરા ન ખાય ને કોઈ ભૂંદણા એવું ન ખાય. તો હવે જટ લાઇટ આવી જાય તો બધું તૈયાર કરવાળું છે આપણે. તો સવારમાં લાઇટ આવે એટલે સીધી મોટર ચાલુ કરવાની જ રે. તો આજ તો સાંજ પડી ગઈ છે, તો હવે આપણે ટાઈટના ઘરે વ્યા જઈશું. આજનું કામ તો આપણે પૂરું થઈ ગયું.
આપણે ઘઉં વાવી વાળ્યા અને દેવાંશીની મમ્મી આવી ગઈ છે. હવે આવી ગઈ તો આપણે એને લગાડી દીધી ધોરિયો કરવા. આટલો ધોરિયો બાકી છે, આટલો ધોરિયો આપણે કરી વાળ્યો, એટલે આપણે ઘઉં વાવી દીધા છે. તો કાલે આપણે આમાં પાણી મૂકી દઈશું એટલે કબૂતરને એવા ખાતા બંધ થઈ જાય, કબૂતર બહુ આવે છે.
ધોરિયો બનાવીને થાકી રહ્યા. પછી હવે તો દઈ દીધો દેવાંશીના પપ્પાને કે ભાઈ આપણું આ કામ નહીં, એમ આપણું નીંદવા પારવાનું એવું કામ આપણને ગમે, આવું તો આપણને ન ગમે. હાફ સડી ગયો એમ. વંશભાઈ જો ધોડા આવે છે, એને ધોરિયો કરવો જો દઈ દો, એને પાવડો દઈ દો. હવે એનો વારો આવે ને. હાલો વંશભાઈ,
ઘણો ધોરિયો કરવા પાવડો વંશભાઈથી ઉપડતો નથી,
ઘઉંનો ખાવો છે તો પછી એને નો ધોરિયો બનાવવો પડે. હાલો હાલો,
મહેનત તો ઘણી કરે છે,
ઉપડતો નથી.
એ હેઠે પકડી લીધો જો. હવે તો હું અહીંથી ઉપાડીશ, પડી ગયા.
આ લ્યો.
રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય? હજુ તો સવારમાં આપણે આવીને મોટર ચાલુ કરી દીધી. લાઈટ કેટલા વાગે આવી હતી?
આઠ વાગે.
આઠ વાગ્યા ને ત્યાં લાઈટ આવી ગઈ હતી ને આપણે આવ્યા નવ વાગે. તો આવીને પેલા સીધી મોટર ચાલુ જ કરી. તો આપણે જો એટલું પાઈ દીધું છે અને હજી અડધું અડધું આમ તો પી ગયું ને અડધું બાકી છે. તો હું નાકા વાળતી જાઉં છું ને દેવાંશી પપ્પા ખપાળી હાંકતા જાય છે, કેમ કે કેરો ક્યાંક ઊંચા નીચો હોય તો એક બાજુ પાણી હાલ્યું જતું હોય તો એક બાજુ ખપાળી ફેરવે તો આખા કેરામાં હરખે હરખું પાણી હાલ્યું જાય. તો હરખે હરખું અસલ પાણી હાલ્યું જાય છે. તો જો હવે આપણે અડધું પાઈ દીધું ને અડધું બાકી છે, તો હવે ફટાફટ બધું પાઈ દેવી. લાઈટ રે ત્યાં એમ બધું પી જાય, દેખાય રે બધું સારું. ત્રણ વાગી ગયા છે અને આપણે સા મૂકી દીધો છે અને આપણે ઘઉં તો બધા પી ગયા છે અને હવે તો દેવાંશી પપ્પા દવા છાંટવા જાય છે અને આપણે તો વંશભાઈને રાખીને આપણે તો અહીંયા જ રહેવાનું છે. તો સા આપણે મૂકી દીધો છે અને પવન આજ થોડોક વધારે છે એટલે બાળ હરખી લાગતી નથી, એવું લાગે છે કે ધુમાડાની બાસ બેસી જશે સામાં. તો સા તો ઘણો બનાવ્યો છે, તો તમારે બધાને સા પીવો હોય તો આવી જાઓ બધાય સા પીવા. ઘઉં પાઈ દીધા છે, બધાય મસ્ત પી ગયા છે અને દેવાંશી પપ્પા વી ગયા છે ફરતા વાળા બાંધવા અને એને દવાઈ સટાઈ ગઈ છે અને વાળા બાંધે છે, કેમ કે રોજડાની એ વધારે થોડીક રંજાડ રહેશે અને પડખે તળાવ છે એટલે તળાવ તો પછી અટાણે ખાલી થઈ ગયું છે, તો પછી તળાવમાં રહે અને રાતે પછી આ બધું ખૂંદે અને બગાડે, એમ ખાય નહીં ને અટાણે ખૂંદે એમ ખાય એવું તો કાંઈ છે નહીં. હવે તો કપાસ એક છે. તો આપણે તો આવી ગયા છીએ જીરું નીંદવા. જીરું નીંદું છું પણ દેવાંશી બેન ને વંશભાઈ તો હું ખડ ઉપાડું ને વંશભાઈ જીરું ઉપાડે, તો આપણને એમ થાય છે કે હવે છે ને નીંદવું નથી અને ઝૂંપડીએ લઈને પાછી વહી જાવ. જો આમાં બધી જીરામાં બધી ધોડે છે, ખૂંદે અને ઉપાડે અને એવું કરે છે, તો એમ થાય કે હવે ઝૂંપડીએ લઈને વહી જાવ. તો બસ હવે સાંજે આમ પડી ગઈ છે, કેમ પાંસક તો થવા આવ્યા છે અને ટાઢી થોડી થોડી વળી ગઈ છે. તો બસ આવો જ આપણો કાકા આખો દિવસ રહ્યો. તો હવે બ્લોકને આપણે અહીંયા જ પૂરો કરશું અને મળશું એક નવા બ્લોકમાં હવે.